દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સલાબતપુરા મૃગવાન ટેકરામાં કબ્રસ્તાન બહાર પાડોશીઓ વચ્ચે ધીંગાણામાં આધેડ વેપારીની હત્યા મામલે વધુ એક આરોપીની પોલીસે ધરપકડ કરી છે. સલાબતપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ગત 6 સપ્ટેમ્બરની બપોરે 2:30 વાગે હજુરી ચેમ્બર્સ માસૂમપીર રઝા કબ્રસ્તાનના ગેટ બહાર રોડ ઉપર ગળામાં પેચિયાની ઈજા સાથે મૃગવાન ટેકરાના વેપારી મો આજીમો સલીમ હાંસોટી સ્મીમેર હોસ્પિટલમાં દાખલ હતા. તેમણે જેમની ઉપર હુમલાનો આરોપ મૂક્યો હતો તે આરિફ શેખ પણ ત્યાં જ દાખલ હતો અને બંનેએ એકબીજા વિરુદ્ધ મારામારીની ફરિયાદ નોંધાવી હતી. આશ્ચર્યજનક રીતે બીજા દિવસે આ વેપારીના સંબંધી 55 વર્ષીય મો હનીફ ગુલામ રસુલ હાંસોટી ઘવાયા હોવાનું લોખાત હોસ્પિટલના કોલના આધારે બહાર આવ્યું હતું. પોલીસે આ વૃદ્ધનું નિવેદન લઈને પરત ફરી હતી. તેના થોડા કલાકમાં જ તેમનું મોત નીપજ્યું હતું. પોલીસે આ ગુનામાં આરિફ શેખ સહિતની ધરપકડ કરી હતી. મહેબૂબ મિયા ઉર્ફે દાદા ફણીવાલા 2.5 મહિનાથી ભાગતો ફરતો હતો.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.